બાળકોને રોજ બનાવી અને ખવડાવી શકાય તેવી ટેસ્ટી અને હેલ્થી ચીકુ કુલ્ફી બનાવવા માટે 250 ગ્રામ ચીકુની છાલ ઉતારી નાના ટુકડા કરી લેશું. તેમાં 2 ચમચી સાકરનો પાવડર અને 2 ચમચી દૂધ ઉમેરી દેશું. બધી વસ્તુને બ્લેન્ડરથી આ રીતે બ્લેન્ડ કરી લેશું. ચીકુ એકદમ સરસ સ્મૂથ પીસાઈ જાય ત્યાં સુધી બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાના. આ રીતે ચીકુ એકદમ સરસ સ્મૂથ પીસાઈ જાય ત્યાર પછી તેમાં 2 મોટી ચમચી જેટલી દૂધની ફ્રેશ મલાઈ ઉમેરી દેશું અને ફરી પાછું બ્લેન્ડરથી તેને બ્લેન્ડ કરી લેશું. હવે એક મિક્સર જારમાં 4થી 5 કાજુ અને 4થી 5 બદામનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. તેમાં 2 ચમચી મિલ્ક પાવડર ઉમેરી દેશું અને 2થી 3 ચમચી જેટલું દૂધ ઉમેરી અને મિક્સર જારમાં તેને આપણે બ્લેન્ડ કરી લેશું. હવે તૈયાર કરેલા ચીકુની બેટરની સાથે તેને ઉમેરી દેશું. તો આ રીતે એકદમ સરસ ઘરનું કન્ડેન્સ મિલ્ક તૈયાર થઈ જશે. બ્લેન્ડરથી તેને બ્લેન્ડ કરી લેશું. એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે તેને કુલ્ફીના મોલ્ડમાં ઉમેરી 8 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા રાખી દેશું. 8 કલાક પછી કુલ્ફીને આ રીતે પાણીમાં પલાળી અને આપણે કાઢી લેશું. બદામથી તેને ગાર્નિશિંગ કરશું.